ને પકડવામાં આવેલા છે અને પાંચ વાહનો કબજે કરવામાં આવેલા છે, જેમાં મુખ્ય આરોપી મનીષ ગોસ્વામી છે. જે મનીષ ગોસ્વામી એ પોતાની નવી સ્કોર્પિયો કાર છોડાવેલી હોય એ કાર લેવા માટે શોરૂમ ઉપર ગયા હતા અને એમ એમની સાથે છથી સાત ઈસમો પણ જુદી જુદી કારો લઈ અને ગયા હતા અને કાર લીધા બાદ તેઓ સરઘસ સ્વરૂપે નીકળ્યા હતા અને બેદરકારીપૂર્વક તેમજ ગફલતભરી રીતે લોકોની જિંદગી જોખમાય એ રીતે વાહનો ચલાવતા હોય ગુનો દાખલ કરવામાં આવેલ હતો. અને આમાં હાલ મનીષ ગોસ્વામી છે એ નાસ્તો ફરતો છે, તે સિવાયના બાકીના છ આરોપીને અટક કરવામાં આવેલા છે.
આરોપી છે વિશાલ ગોસ્વામી કરીને, જે અગાઉ જૂના મર્ડરના કેસમાં છે, સોનીઓના ખંડણીના કેસમાં સંડોવાયેલ છે, એનો સાગરીત છે મનીષ ગોસ્વામી. એ પોતે નવી કાર છોડાવવા માટે મહિન્દ્રના શોરૂમ ગયેલો, બે વાગ્યાની આસપાસ કાર છોડાવેલી અને જ્યારે છોડાવવા ગયો કાર ત્યારે એના ટપોરી ગેંગના સભ્યોને પણ કાર લઈને એમને બોલાવેલા. એટલે બધા બ્લેક કલરની કાર પ્રેફરન્સ આપી છે, સિવાય કે એક મર્સિડીઝ, અને બધા કાર લઈ અને છોડાવી અને પછી એસજી હાઈવે ઉપર થઈ સાણંદ સર્કલ સુધી જઈ અને રિટર્ન ગયેલા અને આખો રોડ બ્લોક કરી અને જે ટ્રાફિક અવરોધાય એ રીતે ભયં એ ટૂંકમાં એ મુજબનો ગુનો કરેલો. આ વીડિયો વાયરલ થતાં અમારા ધ્યાનમાં આવેલું અને અમે એની આગળ જતાં એની કાર્યવાહી કરી અને એના છ આરોપીને પકડી પાડ્યા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.